ખેતરમાં આવો, ખેતરમાં પહેરીને જોઈએ તો.
તાર ખેતરમાં આવું, તને ખેતરમાં કોમ કરવાનું હોય તો આવું જ રહેવું પડે ને આવું.
મારે તો લગન કરવાની ઈચ્છા નહીં લે.
ચમ?
હું તો પેલી ચેલો બધો લવ કરું.
અત્યારે તે આ બધું આટલો બધો ખર્ચો કર્યો અને આ બધું લાયન.
એટલો બધો એને પ્રેમ કરું ને, પા તો મારા બાપના કારણે લગ્ન કરવા પડે મારે. હવે મારા બાપુ કે ખબર હે કે જો તું લગ્ન નહીં કરે તો કે હું મરી જાય, આત્મહત્યા કરે. મને એવું બી ખાલી હવે શું કરવાનું કે અરે તું મારો ખાસ ભાઈ બની ને એટલે હું તને કહું, ને કહું હું ના કહું તને.
એ હવે શું કરે તે કરી દે, હું તો કહું તે.
હવે તો કરવા જ પડશે ને તાર બાપની આબરૂ માટે.
બાપની આબરૂ નકર બાપનું મોઢું ગોમમાં નેચું ગાલ્યા જેવું થશે.
એટલા માટે જ હું આ જો બધું હે, એટલા માટે આવો તૈયાર થયો હું.
હું અંગા તારા તું તાર.
શેરવાની બેરવાની કોઈ લાયો નહીં. હું કહું ચાલશે, કોક મારા બાપાનો ખર્ચો થાય નહીં.
ચાલશે ચાલશે, તારા બાપને ખર્ચો ના થાય, હું તારા હંગાત હું તને ઠેડો દી આય હંગાત પરણાવા.
તું મારો ખાસ ભાઈ એટલે તને ફોન કરી, બીજા ભાઈબંધોને તો બોલાય જ નહીં મેં.
એવું કરી વાંધો નહીં, હું ને બીજું ટેન્શન વાળી.
તાણ તારે પણ તું મસ્ત લુગડો પેલા એમ ડોહા જેવા લાગ્યો.
અરે ખેતરમાં આવે એટલે ડાયરેક્ટ શું કર લુગડા આવે ને તો કોઈ કે વાતો તો નહીં થાય ને.
આમ લુગડો તો આમ ડોહા જેવા લાગ્યો, મસ્ત લુગડો પેલા. ના ના, એમ કે છે કે કાકો હી.
કાકો તો શું વાંધો તો હું તો તને તો એ કીધું કે આવી જાય એટલે હું તો આવી ગયો ડાયરેક્ટ ખેતરમાં.
હાલે યાર, તને પેલા બાપુ વાટ જોઈ રહ્યા બહાર. પેલા ઢોલના બોલ ચાનો વઘારી લે.
હા ના હોય ભાઈ, ના તો તને તો જોડી રહીને ના ટેન્શન નહીં લેવાનું, બધી વાતે હું આગળ તું તાર.
તું એટલે મારે કોઈ ચિંતા નહીં લે. હા હા રે. વગાડ વગાડ લે.
અલ્યા મારા છોકરા બાપ ને
પકડી હરખી.
પટા ખેલવાના આવું. હા, હેડો, આપણા આમાં કોણ આવશે કે હેડો.
આવી જ રાખો ને તો
આગી રાખો, આગી.
હા, તો થઈ જઈને હવે ભાત વેણી મૂકી દઉં. અને એક તો શિખર ફોન
હા, રોશની, તું એકલું કરે?
આ બકર વધુ હું કરું?
કિરણ એનો વરઘોડો ચડ્યો, વરઘોડો.
હાનો વરઘોડો?
એનો લગન હા, ખબર નહીં તને?
હોય જ નહીં કદી, એને તો મને કીધેલું મારા
સાચું કહું, હું વરઘોડામાં નાચી ના આવ્યો એના.
હેડ હેડ.
સાચું કહું.
ચોકન ગામમાં છે વરઘોડો?
આ ગામમાં.
હાલ જવું જ પડશે. આ તો મને વચન આલીને ઊભો છે ને થોડો પરણવા જતો હોય.
વાત સાચી હ.
પણ મને એને એવું કીધું તું, હું તારા સિવાય બીજે નહીં પરણું.
એ તો મને ખબર હ.
ખબર છે ને?
ઓ, મને ખબર એટલે જ હું કહેવા આવ્યો.
તો બસ હવે બીજી હેડજી હાલ હેડ.
હું છે?
ભાઈબંધ રે તું ન્યાતો ઉતર પેલા.
અલ્યા, કોણ કોણ લે?
તું બા, હું છે લે? હા?
આ કોણ હે?
એ, મારા છોકરાને છે મડી તું બસ.
અલ્યા, કોણ આવ્યું લે?
છોકરાનો હાથ તો જો પેલા. એ, ઉભા રહો,
કશું નહીં. ચમ હું હતું? એને પૂછો હું હતું ઘોડે ચડીને બેઠો તો શરમ.
હું હતું? હું નહીં ઓળખતો.
હજુ
ઓય, મારા છોકરાને હાની કોના વચ્ચે ઓમ
હું પણ ઓળખતો નહીં કોણ હા.
એમ નહીં.
સાઈડમાં આય, સાઈડમાં આય તું.
ઓમ વચ્ચે
અલ્યા વળગો ખરાબ કરવા કોણ આવ્યું હોય?
ઓય ઓય, તું મારા છોકરાને કોણ અડવા વાળી
કોણ હાલ્યા?
ઈ લઈ જાય પેલા મને ઉતારો, નેચે ઉતારો.
કહેજે મને પેલા વાત કર. ભાઈ લઈ જાનો ક્યાં મને અલ્યા પણ મારી આબરૂ જાય, મારો છોકરો પૈના કોણ કોણ સીધું આ છોકરાને કેમ બાકી દીધી?
ઉતર રે તો.
અલ્યા બાપુ આ કોણ આવ્યું હે?
સાચું બોલ, ખબર નહીં તને?
અલ્યા હું નહીં ઓળખતા કોણ હા?
હવે ગોતા બોતા નહીં મેખવાના, મર્યાદા નહીં મારા છોકરાને
અલે એ
ભાઈ બન આવું.
નહીં મેકી.
તમને કોઈ મનાતું નહીં?
નહીં મનાતું.
ના ના.
મારા ને એના ફોટા બતાવું પછી તો તમે માનશો ને. આ જો હું આ બધું હું છે.
આવું ભાઈ બન.
અલ્યા ફોટા તો તારા લે.
કોઈ નહીં લે તો ખાલી ફોટા પાડ્યા હતા.
હવે તો માને ને. અને ઓભળ, તું મારા હંગાત પરણવાનું કહેતો હતો અને ઘોડી હંગાત પરણી ચોકન પરણવા
તમે ઓમ રહેજો સાઈડમાં. હા.
તું આ બાજુમાં આય, હું તને અલ્યા ભાઈબંધ, આ બધું
જોઈ. મારા નહીં આ હાલ તો નતો ઓળખતો મને.
અલ્યા તું તો હું કર્યું?
તું આ બાજુમાં આય, વાત કહું તને વાત કહું.
આ વરઘોડામાં ચો સુધી આવું આ બધું આવું
પણ એક નંબરનો ગદ્દાર.
અલ્યા પણ કાકા અલ્યા ખબર નહીં મને ભાઈબંધ.
હો.
આ બધું ઉતાર.
પેલા છોકરાને તમે રાખતા નહીં.
નહીં ચોય પરણવા જવાનું લો બધું કાઢો, નહીં પરણવા જવાનું.
અલ્યા મારી પાઘડી.
ના રે, ચોય નહીં
એનું રાખું તાવ પાઘડી.
અલ્યા હું કરું લે?
પરણા હા ને મને બધું વચન આલેલું હો.
અલ્યા તું તો મારો ગોમ વચ્ચે નાક કપાયું.
તો
નોક કપાઈ દીધું બુડા.
પણ તું આય ને
પૂછવું તું ને પેલા ઘોડી.
અને આ કોણ છે આવી તું લઈને
તને આ ગમતું તો પેલા ના કહેવાય.
આ ઘોડી ચડ્યા પેલા ખબર નહીં પડતી.
પ્રેમ કરવા માંડ્યો તો?
અલે તને હકીકતની ખબર નહીં, હું ખબર
માનતન માની ગયો ને.
હું હો?
મા અપ્પાએ પહેણાય, મા અપ્પા ગયા ખબર કે હું તું નહીં પહેણી તો કે હું આપઘાત કરી લઈ કે મરી જઈ.
હા, તો તું મારા અંગત નહીં પરણે તો હું આપઘાત કરે. બોલ હવે તારું કરવું કે તાર બાપને બચાવો કે મને બચાવ, એવું કરવું કે વિચાર લે.
કશું કરું નહીં હું હવે.
અલ્યા આ કોણ છે?
હવે
ગાંઠી મેલ ને ચાલી જાય ઘોડા ઉપર યાર, હું વાત કરી છે
આ ડોહાન ક્યાંથી
અલ્યા પણ
આ બધું હું?
બંધ થઈ જાય હવે.
બાપા ચોઈ શી ખબર આવી ખબર હું ઓળખતો નહીં.
અલ્યા તાર ફોટા જોઈ આયા હું અહીં.
અને આ ફોટા આટલા બધા
આ ફોટા
ફોટા તો હું જતો હતો કે ફોટા પાડવા કે તમારે જોડે ફોટા પાડવા, ફોટા પડાય.
હા તને તમે એવું કઈ ફોટા પડાયા છે?
કોઈ રસ્તામાં જતા કોઈ છોડી અંગાત એવી રીતે ફોટા પાડતું છે? શરમ કરો થોડી, તમે બોલતા. અને તું વાળી વાળી ફરી ના જાય ને તાર.
અલ્યા બાપા સાચું કહું યાર, તમારી કસમ હે નહીં ફોટા પડાય એમ. અને આ ફોટા શીખર ચોય જોઈન્ટ કર્યા તમે.
હા નુગરો, સાચું બોલ, સાચું બોલી જાજો.
તમે તું આ બાજુ હકીકત કહું તું ઘેર જતી રે, પછી હું આવું હોજે જાય.
ના તું તો મો ઘેર જતી રહું, તું તો પરણી જ આવતો રહ.
નહીં પહેણી તું જાય શું કરશું હવે?
મારા બીજું કશું નહીં, હું તને હે ને
અલ્યા
અલે તું હમર તું ઘેર,
હવે ધોઈ જ નાખે, હવે ધોઈ
એ મારે નહીં,
તું ઘેર જા, તું હમર
નાખે.
મારે નહીં.
ના બીજું કશું નહીં, મારે નહીં, નહીં પરણવા
તું ઘેર જા, ખાલી ખોટી આબરૂ ના કાઢે, તું જા હોય. એ જઈ આવે તો
ઓય મારા છોકરાને અડવાન નહીં, તને કઈ દીધું વાત કરી છે તે.
નહીં, કશું નહીં પરણવી છે તો નહીં પરણવા દે.
તું જાય ને હવે ઘેર જા.
કેમ નહીં પૈણવા દી? કોઈ તારું રાજ ચાલે છે? નહીં પૈણવા
મારું
અલે ભાઈ બંધ,
દી તે.
ચાલશે તારું, અહીં એના જોડે જ મારું રાજ ચાલશે હવે.
અલે તું આ બાજુમાં આય ને.
ઓવા ચાલશે.
કોક કર નહીં યાર, આ સિગરેટ ચોઈ લોટી ગયા. તને નતું કીધું હકીકત.
વાત કરી.
તો તારે તાર બુડા જો આ બધું હોય વરઘોડામાં કોણ બોલાય લાવ્યું હોય ને?
અને કોણ જીતું બોલાવા?
મને કીધું કે હું નાચીને આવ્યો એટલે
અલે
અલ્યા તને ખબર
ચમ
ખબર નહીં પડતી.
નહીં પડતી.
અલે ના
અલ્યા આ ઓને
એને તો એને તો મારો
વર્ષ માર્યું. હા અલ્યા રવા દે ને,
રાજા મારશો નહીં, મારશો નહીં. એમાં આમાં તારી ભૂલ હ, એની કોઈ ભૂલ નહીં.
એ બોલો નહીં કોઈ,
પણ એને તો કેવા જવાનું આવતું તું?
એની આની ભૂલ આવી તો સાચું બોલે હે.
એ સાચું બોલે, એને તો મને સાચું જ કીધું.
તો
તારે તો કેવા જવાનું આવતું તું કેજે.
ના કહું તેની જિંદગી બરબાદ થઈ જાય.
તાણા હું તો વાટ જોઈને બેઠી ને ઘોડે ચડે
અલે તારી થોડી થતી હતી એની થાય ને.
મને દુઃખ થાય.
તાણા.
હવે તારી બુન હતી તને દુઃખ થાય હે?
ઓહો ઓહો, એવું સમજી લે.
ઓહો, આયો નાટક વાળો તે.
ઓહો તે તું અને તું ગમે તે કરીને આને કાઢજે.
તું જાન લે ને, નકર હમણાં ખાલી ખોટા
અને પેલી
એ
મારશી હમણાં.
અલ્યા જા હેડ વહી તારું મોઢું લઈ.
બધાય નીકળશે, તું હેડ હવે. તારા નહીં પહેરવાનું,
એ તું ઈ ક્યાં લઈને હેડી છે?
લ્યો તમારું.
ઓય મારા છોકરા વાત કરી.
નહીં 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 રાખવાનું જ નહીં, હેડ હવે.
નહીં આવું.
અરે હું કરું બાપા, હવે હું તો
ભાઈ, ભાઈ, ના જવા દે. આ સિવાય ઓય ગોમમાં પગ ના મેકતો, અમારી ગોમમાં
આ લઈને જતો રે.
અલે પણ છોકરા નહીં, માર લગન
જા, તારા લગન અમે ના ના નહીં કરો.
ના, ના, લાગી રે.
તું અમારી આબરૂના ધજાગરા કરી નાખ્યા.
કાકાની ઇજ્જત ના રાખી
ના, આ પેલા મારો બાપો, પછી આ.
તું ના
તારો બાપો.
અરે જા તું હોય જા હેડ. આ પેલા મારો બાપો, બાપા લેવા આપણે ચાલુ કરો.
વાત કરી તું આ ધંધા જેવા કર્યા તું ગોમમાં આબરૂ રાશી કોઈની?
એ ડોહાવાને જવા દે, બહુ થતો જવા દે.
જતો જા.
આબરૂ કાઢી તારા
ઓય ગોમમાં વળીને ના આવતો.
પણ લમણો કરતો પાછો હતો જે.
ઓય.
ખરેખર તમારા છોકરાને નેચું ગાલે એવું કર્યું હો.
મારો બેટો પણ આપણે શું ખબર હતી કે આવો પાક છે? એટલે ઓને તો ગોમમાં મારી આબરૂ ઘટાઈ યાર, હું વાત કરો છો તમે?
તમારા છોકરાને ના પૂછાય?
એટલે છોકરાને તો
ઘોડીવાળા આયા.
ઘોડીના પૈસા આલજો છે તમે.
અલ્યા વગર છોકરો પૈને ચોકન ઘોડીના પૈસા આલું તને.
નહીં ના એટલે પૈસા તો આલવા પડે.
છોકરા જવાનો કોઈ તને હું પૈસા આલે?
તને હું પૈસા આલે? આ વરઘોડા વચ્ચે મારી આબરૂ જઈ લે લે પકડો તરવેર તમે યાર. હું યાર મારું ફારિયાનું કોઈ મોને ના રહ્યું.
અરે ઘોડીના
આ મારે તો અમે નહીં જીવવા જેવું રહ્યું છે, હું તો મરી જવા દઉં છું. આ છોકરા ઉપર ભૂસકો મારું. ના, એને હું કર્યું? અરે, ના ચાલે,
<laughs>
મારી આબરૂના ધજાગરા કરી નાખ્યા. હું વાત કરો અહીંયા ગામમાં કોઈ જીવાય એવું કોઈને છોકરા એવું ના રહ્યું યાર.
છોકરા હું નહીં નો ભાઈબંધ.
અલ્યા એનો ભાઈબંધ તું ચોરી લઈને શીખવાડ્યું જ લાગે એવું લાગે.
કોઈ નહીં શીખવાડ્યું, આમાં હું કશું જાણતો જ નહીં.
તાર મારો છોકરો એકદમ સીધો હતો અને ચારનો આ બગડી ગયો.
અમે બે આલી બે બે.
આ ઓને જ બગાડ લાગે.
અલ્યા વગર છોકરો પૈણાઈ ગયો પણ પૈસા આલુ તને.
છોડી તમે પૈણી.
અલ્યા મારો છોકરો પૈણા છે, છોરી છો પૈણા છે?
છોકરો પૈણી ગયો.
ચોકન પૈણી ગયો? આજે તો વરઘોડું ચાલે, ચોકન પૈણ્યો?
100 રૂપિયા.
એ 100 રૂપિયા જા જા તું અત્યારે 100 રૂપિયા વાળી જા તું અહીં હેપતો થા.
તું અત્યારે ખાલી ખોટું બને
100 રૂપિયા. 10 રૂપિયાનો ઢોલ વગાડ્યો તો 100 રૂપિયા લેવા આવી ગયું છે અત્યારે. વાત કરી છે.
શાંતિ રાખો, શાંતિ રાખો.
અલ્યા હું શાંતિ રાખા, કોઈ શાંતિ રાખ્યા જેવું રહ્યું જ નહીં. ગામમાં તમે ચી રીતનું કોઈને મોઢું બતાવે લાયક નહીં રહી આપણે.
અમારા જમાના છોકરા તો શું કરીએ એમ કેવું?
તારે શું કરવાનું કયો?
આમ તો એવું નતું પણ આવું કર્યું કોઈ ખબર ના પડે.
એના કઈ મને તો કોઈ પૂછતું જ નહીં મને તો.
ચડી ગયો છે
ના, ના, આ ભાઈબંધને પૂછો.
અલ્યા એ કોણ હતી લે એરી?
એ તો મુએ નહીં જોન તો મને નહીં.
અલ્યા તારો ભાઈબંધ હતો પણ કોક તો કીધું. અલ્યા પગ નહીં જા બાબા.
પણ તું કહે નહીં.
પેલા હોવા એ ખેતરમાં મળવા આવતી હતી, ખબર નહીં પડે.
અલ્યા તને ખબર નહીં પડતી એ તારો ભાઈબંધ હતો ને તને તો કોક કીધું છે કે નહીં?
પણ એ પેલી સોડી હતી, રાયરાભાઈની સોડી હતી.
અલ્યા રાયડા ભાઈ ની હોય કે ગમે તેની હોય પણ મને કહેવું તો તું.
પણ કાકા કરું હું?
હું કરી હું આ ગોમ વચ્ચે આબરૂ છે હિમસી શું થાય અમી?
એ કે ના પરણ્યું તો મારો બાપુ આપઘાત કરીને મરી જાય એટલે નતું.
તો અમે ના વગર જીવીએ કે મરીએ અમે કોઈ આબરૂ જેવું તો રહ્યું જ નહીં કે.
આ ઓને જ બધું વાત છુપાઈ નાખી.
આ વાને તું જ આ ડખા કરાયા હી તું બોલ.
આ ફોન આવતો તો ખબર હશે ઓને બધી પાસે.
આ તને એમ નહીં આપણને ખબર પડી હોત ને તો એને કાઢી મેકો અને વરખોડું ના કરે કે અમારો છોકરો ભાઈ નોકરી કરો તો આબરૂ તો ના તો જ કામ.
આ ભાઈ ઘર ફૂટે ઘર હોય.
આ ઢોલ ના બોલ ને ઘોડી વાળા ના બોડી વાળા કેટલું આમ
પણ કાકા, એ રહ્યો હાચો પ્રેમ કરતો તો એને. અને
અલ્યા, હાચો પ્રેમ કરતો હતો, પણ પેલા પ્રેમમાં ને પ્રેમમાં તો કઈક ભાઈ ડેમમાં પડીને મરી ગયા. તને શું ખબર છે?
એ તમારું વિચારતો તો કે મારો બાપુ
પેલા પરી પ્રેમમાં, પછી પરી વેમમાં, પછી પરી ડેમમાં. તને ખબર છે, પ્રેમમાં ને પ્રેમમાં ચેટલાય ભાઈ મરી ગયા. એના કઈ બે વીઘા ઘઉં કરી વાઈને બેહી રહેવાય, કોઈ ટેન્શન નહીં. વાત કરી
એ હું કરું કાકા, હું તો હવે જઈએ તો લઈ જઈએ, હવે કરીશું હું તાને હવે?
જઈ તો જવા દ્યો. અમે એ સોરીન બાપ બાપ આવશે તો હું આબરૂ
એ રાયરા ભાઈ તો તમને ખબર નહીં ચેવા હે.
ચેવા હે?
લાકડી ઉઠશી.
એટલે રાયરો ભાઈ હોય કે ગમે તે હોય, હુક્કો ભાઈ હોય, પણ મારે શું લેવા દેવા? ઈવન સોરી હોય, વરખોડા વચ્ચે લઈ જઈ છે.
અમારે આબરૂ શું કેવું પ્રશ્ન એ જ છે.
તાણી.
આ બધું તો હવે શું કરીશું, સમાધાન કરી દઈએ.
સામાન તાર અમે વિના હંગાઈ પૈની જો હિંમત સમજી લ્યો ને હેડો ઘેર.
ચલો ઘેર.
હેડો ઈદાન. શું કરશું?
આપણે તો
આ વરખોડામાં આખું રમણ ભમણ કરાયું છે. હું વરખોડું આમ જબરજસ્ત સુધાર્યું તું. આમ બોલ ના બોલ ના કોરીન બોરીન.
ખરેખર.
હું તો પેલો 5000 ની કોરી વાળા આવતા હતા, પણ હું આમ કોઈ ખબર પડી?
શું કરું હું તો હવે?
આ મારે તો ખર્ચો કરેલો માથા પડ્યો, બોલો.
ખર્ચો એ માથા પડ્યો ને ઢોલીને ને બધું ખર્ચો તો યાર
એટલે એ તો અલા હા, પણ પેલો આખો છોકરો જતો રહ્યો એમ પણ ખર્ચાનો અમે શું રોવાય?
તમે ઘેર
અને તું આ તારા લીધા જ મારા ગોમ ગોમન કાઢ્યા જેવું ના રહ્યું.
પણ કાકા, હું તમારો છોકરો.